કેશોદમાં દસ હજાર ચોપડાઓનું લોહાણા ક્રાંતિ સેના દ્વારા રાહત દરે વિતરણ કરાયું. કેશોદમાં લોહાણા ક્રાંતિ સેના દ્વારા અનેક જાતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. હાલમાં પુસ્તકો, નોટબુક ખૂબ જ મોંઘા હોવાના કારણે વિદ્યાર્થીઓને ખરીદવા મુશ્કેલ બને છે, ત્યારે કેશોદના લોહાણા ક્રાંતિ સેના દ્વારા દાતાઓના સાથ સહકારથી દસ હજાર ફૂલસ્કેપ ચોપડાઓનું રાહત દરે વિતરણ કરાયું છે. સર્વે જ્ઞાતિના વિદ્યાર્થીઓને લાભ મળે એ હેતુથી આ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ચોપડા વિતરણના સમયે નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ડૉક્ટર સ્નેહલ તન્ના સાહેબ, વિજયભાઈ કારિયા, દિનેશભાઈ કાનાબાર, કેયુરભાઈ કારિયા, અજયભાઈ દત્તા સહિતના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના, કેશોદ. આ હાલમાં ત્યારે સમાજમાં રોટી, કપડાં, મકાન અને સાથે શિક્ષણ એક એવી જ- મહત્ત્વની જરૂરિયાત છે કે જેના વગર ચાલે એમ નથી. અને આ શિક્ષણ દિવસે દિવસે જ્યારે મોંઘું થતું રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને વધારે ખિસ્સા પર માર ન પડે તે હેતુથી લોહાણા ક્રાંતિ સેના કેશોદ દ્વારા રાહત દરે ચોપડા વિતરણનો એક કાર્યક્રમ રાખેલો હતો, જેમાં ફૂલ સ્કેપના ચોપડા ફૂલ વ્હાઇટ પેડ પ્રીમિયમ ક્વોલિટીના એ બજાર કરતાં અડધી કિંમતે દસ હજાર નંગ ચોપડાનું વિતરણ લોહાણા સમાજ દ્વારા, લોહાણા ક્રાંતિ સેના દ્વારા આજ રોજ કરવામાં આવેલું હતું. લોહાણા ક્રાંતિ સેના દ્વારા અલ- અલગ અલગ કાર્યક્રમો પણ કરવામાં આવે છે, જેમાં ધાર્મિક, સાંસ્કૃતિક અને સમાજને લગતા ઉપયોગી કાર્યો પણ કરતા રહેલા છે. આ સ- જે ચોપડા વિતરણ રાહત દરે કરેલું છે તેમાં મુખ્ય સહયોગી દાતા તરીકે જલારામ કેટરિંગ એન્ડ ઇવેન્ટના ગોપાલભાઈ બોરિયા તેમજ કૃષ્ણા ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિરલભાઈ રામાણી અને તેમની ટીમ દ્વારા મુખ્ય સહયોગ મળેલો છે. એ ઉપરાંત અન્ય આઠ દાતાઓનો પણ સહયોગ મળેલો છે. ભવિષ્યમાં પણ લોહાણા ક્રાંતિ સેનાના કાર્યોમાં અલગ અલગ દાતાઓનો, સમાજનો અલગ સહયોગ મળતો રહે અને સમાજમાં એક એકતાની ભાવના આવે તેવી જ અમારી શુભેચ્છા છે. લોહાણા ક્રાંતિ સેના દ્વારા તમામને જય જલારામ, જય રઘુવીર.